નમસ્કાર મિત્રો, જય Guru dev, જય માતાજી. મિત્રો, અમારી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હું શૈલેષ ચૌહાણ દિલથી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયોમાં તમારે કયો mantr બોલવો જોઈએ જેથી તમારા બધા જ વેરીઓ, શત્રુઓ, દુશ્મનોનો નાશ થાય અને એમનો વિનાશ થઈ જાય, એ જડામૂળથી એમનો નખો જ જતો રહે. જો મિત્રો તમારા કુળદેવીમાં રાજી હોય, પ્રસન્ન હોય, તો એમની સામે તમે આ દીવો પ્રગટાવીને આ mantr બોલો છો તો તમારા ઈષ્ટદેવ દેવી દેવતા જાગૃત હશે. તમારા દેવ અને દેવી માતાજી ગણો તોય, ભગવાન ગણો તોય તમારા જાગૃત હશે અને પ્રસન્ન હશે. અને એમના સામે તમે જો આ mantr બોલો છો દીવો પ્રગટાવીને, તો તમારા પોતાના કે પારકાના દુશ્મન, વેરીઓ, હજારો પ્રકારના વિરોધ, મેલી વિદ્યાવાળા ગમે તેવા હશે તો આ મંત્રના પ્રભાવથી તે બચી નહીં શકે અને તમારી કુળદેવી તમારી રક્ષા કરશે, તમારા ભર્યા ભંડાર ભરી દેશે. તમારી કુળદેવી તમારા ઉપરથી ગમે તેવી મુશ્કેલી હશે, તમારા માતાજી, તમારા ઈષ્ટદેવ દેવી દેવતા તમારા જીવનમાં તમે નહીં ધાર્યું હોય એવા પરિણામ તમે મેળવી શકશો. તમારા ઉપર માતાજીની કૃપા એવી થાય છે કે તમારા કોઈ પણ ગમે એવો દુશ્મન, ગમે એટલા વેરી હોય, ઝેરી હોય, તો આ દીવો પ્રગટાવીને આ mantr તમે બોલો તો તમારા જીવનનું કલ્યાણ થઈ જાય છે. મિત્રો, આ વિડીયોમાં મેં આપેલી માહિતી મેં સૂત્ર અનુસાર મેળવી છે અને આ mantr બોલશો, કુળદેવીને રાજી કરશો તો તમારા ધારેલા બધા જ કામ થઈ જશે. તમે આ ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા મિત્રો હું વિનંતી કરું છું. મિત્રો, જ્યારે જ્યારે તમારા ઉપર દુશ્મનો ઘા કરે છે ત્યારે તમારા દુશ્મનો ખોટી રીતે તમને મેલી વિદ્યાનો ઉપયોગ કરે છે, તમને હરવવાનો, તમને ફસાવવાની કોશિશ કરે છે. તમે નિર્દોષ હોય તો તમે કશું ન જાણતા હોય, તમે કોઈ વાતમાં કે કોઈ ખોટી રીતે તમને કોઈ ફસાવવામાં આવ્યા હોય તો તમને કોઈ હેરાન કરતા હોય, તમને કોઈ પરેશાન કરતા હોય, કોઈ તમારા દુશ્મન હોય, કોઈ તમારા વેરી હોય, કોઈ તમારા કાળ શત્રુ ગમે તે રીતે તમને કંઈક ને કંઈક રીતે છંછેડવા, હેરાનગતિ, તમારું નાશ કરવા માગતા હોય, એવા દુશ્મનોથી તમારે જો બચવું હોય, એવી આ કાળ ઝાળ અને વેરની દુનિયામાંથી તમારે ઉગરવું હોય, તમારે જીવનને ધન્ય બનાવવું હોય, તમારા આવનારી પેઢીને ઉજાગર કરવાની હોય, બાળકોને સારા સંસ્કાર આપીને સારી પેઢીનું દિશા, સારા સંસ્કાર આપીને આપણા જીવનને એક લક્ષ્ય મેળવવાનો એક ઉદ્દેશ રાખવાનો હોય, ધંધામાં આગળ વધવાનું હોય, કોઈ સામાજિક ક્ષેત્રમાં આગળ વધવાનું હોય, તમે કોઈ પણ કાર્યમાં આગળ વધવા માગતા હોય, પણ તમને આવા લોકો તમને નડે છે. કેમ કે તમારી પ્રગતિ નથી જોઈ શકતા, એટલે તમારા દુશ્મનો તમારા પર ઘા કરે છે. મિત્રો, જ્યારે કુળદેવીનો દીવો પ્રગટાવો છો તે પહેલાં તમારે ગુલાબના ફૂલ લઈને તમે દીવો પ્રગટાવો. તેના નીચે જે દીવો હોય એના નીચે ચોખા હોય કે ગુલાબના ફૂલ હોય તેના પાંદડા રાખવાના હોય. દીવો મિત્રો ઘીનો પ્રગટાવો કે તેલનો પ્રગટાવો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. મિત્રો, માટીના કોડાયામાં જ દીવો પ્રગટાવો, માતાજી વધારે રાજી રહે છે. મિત્રો, જો તમારા દુશ્મનો, તમારા વેરીઓ તમે નાશ અને એમનું પતન કરવા માગતા હોય તો તમારા કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમારે વિનંતી કરવાની છે, અરજી કરવાની છે અને માતાજીને કહેવાનું છે, હે મા, હે કુળની દીપક ને આ કુળના દીપકને સાચવનારી, આ ભૂમિની રક્ષા કરવાવાળી, હે મા જગદંબા, હે કુળદેવી, તમારે અમારી રક્ષા કરવાની છે. જો મિત્રો, જેટલા તમે માને ભાવથી વિનંતી કરો છો, માની આગળ તમે આજીજી અરજી કરો છો અને માને જેટલા ભોળા ભાવથી તમે પ્રસન્ન કરો છો, એટલા જ ભોળા ભાવથી માતાજી તમારા પ્રસન્ન થઈને તમને સારા આશીર્વાદ આપે છે. મિત્રો, માતાજીને દીવો પ્રગટાવો તે વખતે તમારે આ મંત્રનો જાપ કરવાનો છે. કયા મંત્રનો? આ મંત્ર સાંભળો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ વિરોધી વિનાશાય દીપક જ્યોતિ નમસ્તે. મિત્રો, ફરીથી હું મંત્ર બોલું છું, તમે ધ્યાનથી સાંભળજો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ વિરોધી વિનાશાય દીપક જ્યોતિ નમસ્તે. મિત્રો, આ મંત્રનો અર્થ એવો થાય છે કે શુભ અને કલ્યાણ કરનારી અને ધન સંપત્તિ આપનારી, શત્રુઓનો નાશ કરવાવાળી, તેવા કુળદેવીના દીપકને હું નમન કરું છું, નમસ્કાર કરું છું, તેને કોટી કોટી વંદન અને પ્રણામ કરું છું. મિત્રો, આ કુળદેવીનો મંત્ર તમારે સાચા હૃદયના ભાવથી બોલવાનો છે, સાચા હૃદયના, અને કોઈને પણ નુકસાન પહોંચાડવાનું નથી. ખોટી રીતે ફસાવ્યા હશો તમે, કોઈ પણ મુસીબતમાં હશો, કોઈએ તમારા પર મેલી વિદ્યા કરી હશે કે તમને કોઈ હેરવા માગતા હશે, તો એવા તમામ દુશ્મનો તમારા સર્વનાશ થઈ જશે. જ્યારે તમે આ મંત્ર કુળદેવીનો દીવો પ્રગટાવીને બોલો છો તો તમારા સર્વ કાર્યો સિદ્ધ થઈ જાય છે. આ મંત્ર મિત્રો મેં મિત્રો આના સિવાય તમે જો માતાજીની કંઈ પણ પૂજા અર્ચના કરી હશે, તમે માતાજીને રાજી કર્યા હશે, ઈષ્ટ દેવી દેવતાને તમે રાજી કર્યા હશે, તો તમારા ઘરમાં તમારા આવનારા સમયમાં તમારા કુળદેવી તમારા ઉપર એવી કૃપા કરે છે કે ઘરમાં અસંખ્ય ધનમાં લક્ષ્મીજી તમારા વ્યવહારો, તમારા તહેવારો, નોકરી ધંધામાં માતાજી તમને હેમખેમ સકુશળ રાખે છે. મિત્રો, ઘરમાં કોઈ બીમારી હોય, કોઈ મુશ્કેલી હોય તો પણ તે દૂર થઈ જાય છે. દુશ્મનને તો ભોંયમાં દાટી જ દે છે અને તમારા સર્વ કાર્યો સિદ્ધ થઈ જાય છે. આના સિવાય મિત્રો, બની શકે એટલું ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ જાળવવી. વ્યવહારો તહેવારોમાં વડીલોને, સગા વહાલાઓમાં માન આપીને, માન રાખીને આપણા જીવનને ધન્ય બનાવવું જોઈએ. બની શકે તો યથાશક્તિ ધર્મ, દાન, પુણ્ય કરવું જોઈએ. ગરીબને, કોઈ ગાયને, કોઈ ભિક્ષુકને, કોઈ સાધુ સંતને યથાશક્તિ દાન દક્ષિણા આપી તેમને પ્રસન્ન કરવા જોઈએ. અને કળ કુંવાસી બેન દીકરીને તમારે બની શકે એટલી મદદ કરવી જોઈએ. એમના સર્વ કાર્યમાં તમારે ધર્મના કાર્યમાં આગળ રહેવું જોઈએ. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવવા વિનંતી. તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં લખવા વિનંતી. જય ગુરુદેવ, જય માતાજી.